મિત્રો, આપ ખૂબ જ ઉપયોગી વિડીયો જોઈ રહ્યા છો. આ વિડીયોમાં અમે તમને અતિ ઉપયોગી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ કે જે જાણીને આપનું જીવન ધન્ય બની જશે. આપની દરેક મુસીબત તેમજ પરિવારની દરેક સમસ્યાનું નિરાકરણ પણ આસાનીથી થઈ જશે. તે પછી ધન દોલત હોય કે પછી સ્વાસ્થ્ય હોય. તો ખાસ દરેક હિંદુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી નિહાળજો. આ વિડીયોમાં આપવામાં આવેલ શાસ્ત્ર મુજબના ઉપાયો અને ચોક્કસ માહિતી આપના માટે ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, આપે જોયું હશે કે ઘણા બધા પરિવારો ખૂબ જ મહેનત કરે છે, છતાં પણ ગરીબને ગરીબ જ રહે છે, તેમજ પરિવારનો માળો પણ વેરવિખેર થઈ જાય છે. તો અચાનક આ બધું થવાનું કારણ શું હોઈ શકે? મિત્રો, શાસ્ત્રો મુજબ જે પણ નિયમો આપેલા છે તે નિયમોનું પાલન આપણે કરતા નથી અને આપણા પરિવારમાં કંઈક ને કંઈક મુસીબત આવી ટપકે છે. તે મુસીબત ધન દોલત અથવા તો સ્વાસ્થ્યની પણ હોઈ શકે છે. તો આ વિડીયોમાં અમે તમને પચીસ ખાસ એવા ઉપાયો અને એવી બાબતો જણાવી રહ્યા છીએ કે જેનું તમે અનુસરણ કરશો તો તમારું પરિવાર હંમેશા હસતું ખેલતું રહેશે અને તમારા ઘરમાં ધન દોલતના ભરમાર પણ લાગી જશે. તો આ વિડીયોની શરૂઆત કરતા પહેલાં મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપના પરિવાર પર બની રહે. નંબર એક, ઘર આંગણે આવેલ ગાયને ક્યારેય પણ લાકડી મારશો નહીં. આવું કરવાથી માતાજી તમારા પરિવારથી નારાજ થાય છે. એક રોટલી ખવડાવીને તેને તમે દૂર ખસેડી શકો છો, પરંતુ લાકડી મારવી નહીં. નંબર બે, ઘરની અંદર સાવરણીને ક્યારેય લટકાડશો નહીં, તેમજ ચાલવાની જગ્યા પર સાવરણી પગ નીચે કચડાય તેવી જગ્યાએ પણ રાખશો નહીં. જ્યારે પણ ઘરે રોટલી બનાવો ત્યારે પહેલી રોટલી ગાયને આપો, બીજી રોટલી કૂતરાને અને ત્રીજી રોટલી ઘરના વડીલોને ખવડાવો. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપનું પરિવાર પણ સુખી રહે છે. નંબર ચાર, ઘરની બહાર નીંદરમાં સૂતું હોય તેવા કૂતરાને ક્યારે પણ પાણો મારવો નહીં અથવા તો દૂર ખસેડવું નહીં. આવું કરવાથી આપના પરિવાર પર મુસીબત આવી શકે છે, તેમજ અચાનક જ કોઈ બીમાર પડી શકે છે. નંબર પાંચ, કોઈ પણ દેવી દેવતાઓની એકથી વધુ મૂર્તિ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. નંબર છ, દરરોજ પક્ષીઓને ચણ નાખવાથી આપના કિસ્મતમાં આવતી દરેક અડચણ દૂર થાય છે, તેમજ જીવનના પ્રગતિના માર્ગ પણ ખુલે છે, તેમજ આપની તમામ બાધાઓ દૂર થાય છે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નંબર સાત, ઘરમાં તુલસીનો છોડ દક્ષિણ દિશા તરફ ક્યારેય પણ ન રાખો. તુલસીનો છોડ હંમેશા પૂર્વ દિશા તરફ ગેલેરીમાં અથવા તો પૂજા સ્થાનથી નજીક રાખો અને દરરોજ અગરબત્તી કરો. નંબર આઠ, શનિવારના દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. તેનાથી શનિ અને મંગળ ગ્રહ ખૂબ જ સારું ફળ આપે છે. નંબર નવ, ઘરમાં હંમેશા ચારથી પાંચ રોટલી વધુ બનાવવી જોઈએ. તેનાથી માતા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે અને ઘરમાં ક્યારેય પણ અન્નની કમી થતી નથી અને ઘરની આર્થિક સ્થિતિ પણ ખૂબ જ સારી રહે છે. નંબર દસ, પૂજા કરતી વખતે ઘરમાં રોજ કપૂર સળગાવો. તેનાથી ઘરમાં આવેલી દરેક પ્રકારની નેગેટિવ ઉર્જા દૂર રહેશે, તેમજ આપનું ઘર પોઝિટિવ ઉર્જાથી પ્રફુલ્લિત રહેશે. નંબર અગિયાર, ઘરમાં ક્યારેય પણ હેઠા અથવા તો વાસી વાસણ લાંબા સમય સુધી રાખવા નહીં. હેઠા થયેલા વાસણ રાખવાથી ઘરમાં નેગેટિવ ઉર્જાનો વાસ થાય છે. નંબર બાર, બાલ્કનીમાં ઊભા ઊભા અથવા તો અગાસી ઉપર ઊભા ઊભા ક્યારેય પણ પોતાના ઉપર પરફ્યુમ અથવા તો અત્તર છાંટવો નહીં. આવું કરવાથી આજુબાજુમાં રહેલી નેગેટિવ શક્તિ તમારી બાજુ આકર્ષિત થાય છે અને આવનારા સમયમાં આપની તબિયત પર પણ અસર પડે છે. નંબર તેર, પૂજા રૂમમાં શુભ રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ વધારે કરો. નંબર ચૌદ, દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ પણ ન રાખવો જોઈએ. નંબર પંદર, પિતૃઓને શાંતિ મળે તે માટે હંમેશા પહેલી રોટલી ગાયને ખવડાવવી. તેનાથી દેવતા પ્રસન્ન રહે છે અને પિતૃદોષ પણ હટે છે. નંબર સોળ, ભગવાનના મંદિરમાં રાખેલ ફૂલ રોજ બદલવા જોઈએ. આવું કરવાથી આપના પરિવારમાં શાંતિ જળવાઈ રહે છે અને ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે છે. નંબર સત્તર, પૂજા સવારે છ વાગ્યેથી આઠની વચ્ચે જમીન ઉપર આસન પાથરીને પૂર્વ અથવા તો ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસીને કરવી જોઈએ. પૂજાનો સમાન કુશનો હોય તો ઉત્તમ છે. નંબર અઢાર, પૂજાની થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી જ રાખવી જોઈએ.
નંબર ઓગણીસ, તમે જ્યારે પણ મંદિરે જાઓ ત્યારે ખાલી હાથે ન જાઓ. જ્યારે પણ ઘેર આવો ત્યારે ખાલી હાથે ના આવો. ભલે માત્ર વૃક્ષ કે છોડના પાન લાવો, ગમે તે કંઈક લઈને જરૂર આવો. નંબર વીસ, પૂજા રૂમમાં હંમેશા પાણી ભરેલો એક કળશ રાખો. જેટલું શક્ય હોય તેટલું ઈશાન કોણની જગ્યામાં રાખો. નંબર એકવીસ, અગરબત્તી દીવો તે પવિત્રતાના પ્રતીક છે. તેમને મોઢેથી ફૂંક મારીને ક્યારે પણ ઓલવશો નહીં. નંબર બાવીસ, આખા ઘરમાં અઠવાડિયામાં એકવાર મીઠાના પાણીના પોતા અવશ્ય કરો. તેનાથી તમામ પ્રકારની નેગેટિવ ઉર્જા તમારા ઘરમાંથી દૂર થશે. નંબર ત્રેવીસ, દક્ષિણ અને પશ્ચિમ દિશાને ખાલી રાખવી વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ માનવામાં આવતું નથી. આ દિશાઓને ખાલી ન રાખવી જોઈએ. નંબર ચોવીસ, ભૂલથી પણ ગેસની નજીક પાણી ના રાખો, નહીંતર પતિ પત્ની વચ્ચે મતભેદ ઊભા થશે, ઘરમાં ક્યારે શાંતિ પણ નહીં આવે. નંબર પચીસ, દરરોજ સવારે જાગ્યા પછી સૌથી પહેલાં તમારા હાથની હથેળીઓને જુઓ. જોયા પછી તમારા ચહેરા ઉપર ફેરવો, કારણ કે હથેળીના આગળના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન હોય છે. આવું કરવાથી આપની કિસ્મતમાં રહેતી દરેક સમસ્યાઓ દૂર થાય છે. તો મિત્રો, ઉપર આપેલા નિયમોનું તમે ચોક્કસપણે પાલન કરશો તો આપના પરિવાર તેમજ આપના ઘરમાં હંમેશા સુખ, શાંતિ, સ્વાસ્થ્ય અને ધન દોલત જળવાઈ રહેશે. તો ખાસ એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા આપ સૌ મિત્રો પર બની રહે. તેમજ આ ઉપયોગી માહિતીને તમારા પરિવાર મિત્રોમાં પણ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ આ વિડીયોને લાઈક તેમજ નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. સાથે નોટિફિકેશન બેલને પણ ઓલ ઉપર સેટ કરવાનું ભૂલશો નહીં, જેથી જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો તમને સમયસર નવા વિડીયોની માહિતી મળતી રહે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.